મેલડી મેલડી છે સાહેબ. મેલડી કળિયુગ નો રાજા કહેવાય, મેલડી દોધારી કટાર કહેવાય, મેલડી વગર દોકડાનો વકીલ કહેવાય. હારા માણાના ગાડે હવ બેહે, પણ દુબળાના ગાડે તો મારી મેલડી બેહી જાય છે. એવા આ ધરતીની માથે 111 11 વરા ગરધોલિયા ખાઈને વૈયા ગયા, છતાં આજે એને આપણે યાદ કરવા છે સાહેબ. માણસ આ ધરતી છોડીને વિયો જાય પછી 12 મહિને માણસ એની યાદ નથી કરતા, 12 મહિને કુટુંબનો પરિવાર પણ એને ભૂલી જાય. પણ માત્રાણીયા પરિવારના એવા ઈરલા થઈ ગયા, હા, જેને પેઢીને ઉજળી કરી નાખી. અને દુનિયાની માલિભાઈ એને એટલું કીધું છે કે એ મારી દેવી, દેવી દુનિયામાં જલીમો એક દી જવાનો છે. આ વાલાભાની વસ્તી, વાલાભાનો વંશવેલો એ કાંઈક વાવતા ગયા છે એટલે અત્યારે ઉગ્યું છે, એની લણીને આપણે ખાઈને લીલા પીળા ફરીએ છીએ, બાકી આપણું કાંઈ નથી સાહેબ. એ સાહેબ, એ સમય આવડો રૂપિયો નતો, આવડા વાહન નતા, આટલી વસ્તી નથી, છતાં ઉઘાડા પગે હાલી અને પગપાળા ગામતરા કરીને પેટે પાટા બાંધીને આવી દેવીઓના મંડાણ માનતા ગયા છે. એ દેવીઓ આજે આ વસ્તીની માથે ચાર હાથની છાયા કરી, હે, અને દાદા વીરાની દેવી, દાદા સુભાની દેવી, આ સાયલાની ધરતી તો સાહેબ એક દેવી ભૂમિકા ધરતી છે. આ બાજુ જોવો તો મારા લાલ ગુરુના નેજા ફરૂકે, એ આ બાજુ ધર્મનો થાંભલો મારી દાદા, હે દાદા ભગા અણદાની દેવી છે ને દેશ વિદેશની માલપા ડંકા વાગી ગયા છે. મેલડી મેલડી છે સાહેબ. જેનું નામ લેતા તમારા પાપના પ્રાસિત થઈ જાય, નામ લેતા તમારી કંચન વર્ણી કાયા બની જાય, નામ લેતા એ યમના દૂત આવ્યો હોય ને, દાદા ભગાની દેવીનું નામ લ્યો ને તો યમનો દૂત એકવાર પાછો વ્યો જાય. આ ઈ ધરતીમાં આપણે બેઠા છીએ સાહેબ.
પણ 111 11 વર્ષના વાણા વાઈ ગયા અને એવા માઠુડાને, એવા હિરલાને યાદ કરવા છે કે જેને દેવીઓના મંડાણ અઢી ઈંટુના માંડી અને હરગની વાટે વ્યા ગયા ને સાહેબ, આજ એની ચાર હાથની સાયા ને એનો આત્મા ક્યાંય હશે, હે? તો આજે બેઠા બેઠા દાદા શુભા, દાદા વિરાટ જોતા છે કે મારી વસ્તી આજ મને ને મારી દેવીને ઉજળી કરવા બેઠી છે. અને સાહેબ, એ 111 11 પેઢીએ અત્યારે આવા માઠુડા જેની લટે દેવીઓ રમતી હોય સાહેબ, આકલે હોકારો હાજર થઈ જાય. એના વડવાની કઈક પૂર્ણાઈ છે, એના વડવાની કઈક કમાણી છે. નથી મફતમાં મળતા, એના કઈક મૂલ ચૂકવવા પડતા. આ ભુવાને ભુવાપણા નથી મફતમાં મળતા. એ સાહેબ, બધી વસ્તી ખાઈ પી પેટ ભરીને હુઈ જાય ને ત્યારે આવા, હે કે આગળ વિયા ગયેલા એવા વડવા દેવીઓની પાસે ઊંધા માથે તપ કરતા હોય ત્યારે દેવીઓ ઊભી રહેતી હોય છે. વાત કરું મારી સાયલાની જૂની જગ્યાની, વાત માંડું મારી મેલડી દેવની વાત માંડું. આ ખાવડિયા. ચામુંડા એનો ધીંગો ધણીને ચામુંડા હતી માને બા. એ પણ આ વસતી હતી હાજા તાજા ને મારી ચામુંડ સુખિયા. એ એને ચામુંડ દેવનો હતો મારી પરતા.